તો આ શેનું દ્રાવણ છે? બોલો બધા. આ આયોડિનનું દ્રાવણ છે, બરોબર? અને આપણી પાસે ઘણા બધા નમૂના છે, છે ને? આ શું છે?
ખીચડી.
આ?
બટાકું.
આ?
ચોખા.
આ?
મરચું.
આ?
હળદર.
ખાંડ. આની અંદર હળદર.
હળદર.
આ?
ડુંગળી.
આ?
લીમડો.
આ?
ચણાનો.
ઘઉંનો લોટ. ચણાનો લોટ નથી મળ્યો. ચલો, આ ગોળ. હવે આ આયોડિનનું દ્રાવણ કામ શું કરશે? તો કે જે ખાદ્ય પદાર્થની અંદર સ્ટાર્ચની હાજરી હશે એ આપણને કાળો અથવા ભૂરો રંગ આપશે, ઘેરો ભૂરો. કેવો રંગ આપશે? ઘેરો ભૂરો. તો તમે પાંચેય છોકરા અહીંયા આવી જાઓ. આ રહી ટેસ્ટ ટ્યુબ. આ ટેસ્ટ ટ્યુબમાં શું છે? આયોડિનનું દ્રાવણ. લે પકડ. હવે તમારે કોઈ પણ એક નમૂનો આમાંથી લેવાનો છે. ખીચડી લઈ લો. સમજી નીચે અહીંયા નજીક આવી જાઓ. આ બાજુ બધાને દેખાય એ રીતે અંદર આયોડિનનું દ્રાવણ નાખવાનું છે, બરોબર? બધા નજીકથી જોજો. અહીંયા તું આ બાજુ આવી જાય એટલે દેખાય. બસ, ચલો નાખો. આની આ ઉપર ઉપર એમાં નહીં નાખ, આમાં નાખ દ્રાવણ. નાખ, આજુબાજુમાં ફેલાય એ રીતે. ચલો, તમે પાંચ જણાએ તો જોયું ને, આયોડિનનો કલર કેવો હતો? લાલ હતો ને? અને ખીચડીમાં કેવો કેવો કલર થયો? કેવો થયો? બધા બધાને કલર બતાવી દે. ચલો, કેવો કલર થયો? આનો મતલબ શું થયો કે ખીચડીમાં સ્ટાર્ચ હોય છે. શું હોય છે? ખીચડીમાં સ્ટાર્ચ હોય છે. ચલો, તમે પાંચ જણા બેસી જાઓ. ચલો, ખબર પડી બધાને ખીચડીનો કલર કેવો થઈ ગયો? આ સ્ટાર્ચના લીધે આ કાળો કલર થાય. શાના લીધે થાય? સ્ટાર્ચના લીધે. હવે બાકીના પેલા પાંચ જણા આવો. આ શું છે? બટાકેના આપણે શું કરીએ? કાપીએ. શું કરીએ? એટલે એક તું રાખ, એક તું રાખ, એક તું રાખ અને એક તું રાખ અને એક હું રાખું, બરોબર? તારે આયોડિન આની ઉપર નાખવાનું. નાખજો હવે. બસ બસ બસ, બહુ આવી ગયું. હવે આ બધા ઉપર સેજ સેજ નાખજો હવે, જરી જરી. બસ, ઉપર ઉપર ઉપર.
થોડી વાર રાહ જોવાની અને આનો કલર પણ બદલાઈ જશે. આ આયોડિનનો જે લાલ કલર છે ને એ બદલાઈ અને કાળો થશે. આના બટાકાના છોરા ઉપર આવ્યું છે, જો કાળા કાળા ધબ્બા પડ્યા છે, પડ્યા છે ને? તો બટાકામાં પણ શું હોય છે? સ્ટાર્ચ. શું હોય છે? બધા બતાવો, કાળા ધબ્બા બતાવો. બટાકામાં પણ શું હોય છે? ચલો, ખીચડીમાં સ્ટાર્ચ હતું, બટાકામાં લાવો. ચલો, બીજા પાંચ છોરાઓ આવો. ચલો, આ શું લીધું આપણે? અત્યારે ચોખા કેવા છે? સફેદ. હવે આયોડિનનું દ્રાવણ નાખીએ આપણે. બસ બસ બસ. ચલો, કેવો કલર થઈ ગયો? આનો મતલબ શું થાય? ચોખામાં પણ સ્ટાર્ચ ચોખામાં પણ સ્ટાર્ચ ચલો, ખીચડીમાં સ્ટાર્ચ આવ્યો, બટાકામાં સ્ટાર્ચ આવ્યો.
છે.
બટાકા હવે તમે જોશો તો એકદમ કાળા થઈ ગયા છે. જો, એનો મતલબ એ થાય કે બટાકામાં પણ સ્ટાર્ચ છે, ચોખામાં પણ સ્ટાર્ચ છે. હવે ખાંડ છે આપણી જોડે, શું છે? તો એની અંદર જ આપણે નાખી દઈએ ને. ખાંડની અંદર આયોડિન નાખ્યું છે, થોડી વાર રાહ જોઈએ એનો કલર બદલાય છે કે કેમ. ચલો, તમે બેસી જાઓ બેટા, તમે પાંચ જણીઓ આવો. લો, ચલો, આ શું છે? એને અંદરથી કાપીશું તો કેવું નીકળશે અંદરથી? સફેદ. લે, તું પકડ હવે, હું આયોડિન નાખું. ચલો, સફેદ રીંગણ છે, એમાં આપણે આયોડિન નાખીએ છીએ. પેલામાં નાખી દેશે. ઓકે, હવે આંગળી ફેરવી દો. બસ, હવે એમાં થોડી વખત રાહ જોઈશું આપણે, બરોબર? કારણ કે રીંગણમાંથી પ્રવાહી નીકળે પછી એ પ્રક્રિયા કરે અને પછી ખબર પડે. ચલો, આ છોકરીમાં સહેજ સહેજ કાળું થાય છે, બરોબર? પણ રીંગણની તાસીર એવી છે, પાછું એના કાપ્યા પછી પાછું એ પોતે કાળું થઈ જાય, એવું પણ બને. તો આને થોડી વાર પછી આપણે નક્કી કરીશું કે આમાં સ્ટાર્ચ છે કે નહીં, બરોબર? આને સાઈડમાં મૂકીએ. મૂકી દો બેટા અહીંયા. ચલો, કોઈ બાકી છે હવે પ્રયોગ? આવી ગયો બેટા? ઓકે. ચલો, આ શેનો લોટ લીધો છોકરાઓ? આ શેનો લોટ છે? ઘઉંનો. હવે ઘઉંના લોટની અંદર આપણે આયોડિન નાખીએ, શું થાય છે?
શું થઈ ગયું? કાળું થઈ ગયું. શું થઈ ગયું? તો ઘઉંના લોટમાં પણ સ્ટાર્ચ હોય છે. હવે આ સ્ટાર્ચ ખરો ને, એ વધારાનો સ્ટાર્ચ જ્યારે આપણા શરીરમાં જાય ને, પાછળ વધારાનો સ્ટાર્ચ આપણા શરીરમાં જાય ને તો યકૃતમાં જમા થાય. ક્યાં જમા થાય? યકૃતમાં. એના લીધે આપણે જાડા જાડા થતા જઈએ. કેવા થતા જઈએ? અને સ્ટાર્ચમાંથી આપણને શક્તિ મળે. શું મળે? તો આપણે મોટા ભાગના ખાવામાં શું ખાઈએ? ખીચડી ખાઈએ, બટાકા ખાઈએ, ઘઉં ખાઈએ, પછી મકાઈનો લોટ ખાઈએ, બાજરીનો લોટ. તો આ જે લોટ છે એ બધાની અંદર સ્ટાર્ચ હોય. શું હોય? હવે ગોળ, મરચું અને હળદર આપણી જોડે છે. શું છે? હજુ ડુંગળી પણ બાકી રહી. ચલો ડુંગળીની અંદર પણ આપણે નાખી દઈએ. મૂકી દે બેટા. ચલો ઘઉંના લોટમાં સ્ટાર્ચ મળ્યો, ખીચડીમાં, બટાકામાં, ચોખામાં. ચોખાની કોઈ પણ આઈટમ બને તો એની અંદર સ્ટાર્ચ હોય છે. ચલો ચા પણ આવી ગઈ. ચલો ડુંગળીની અંદર આપણે આયોડિન નાખ્યું છે, તો થોડી વાર આપણે રાહ જોઈશું, બરોબર? ગોળની ઉપર અહીંયા મૂકીને આપણે ગોળમાં પણ થોડું આયોડિન નાખી દઈએ. તો ગોળમાં પણ કોઈ પણ પ્રકારનો કલર બદલાતો, એનો મતલબ એ કે ગોળમાં સ્ટાર્ચ હાજર નથી. ચલો હળદરમાં નાખી જોઈએ આપણે. જો હળદરનો કલર તમે જુઓ, હળદરનો કલર બિલકુલ કાળો થઈ ગયો. કેવો થઈ ગયો? એનો મતલબ એ થયો, કાળો તો નથી પણ એકદમ લીલા જેવો છે, બરોબર? હવે મરચાની અંદર નાખી જોવે આપણે. આયોડિનનો કલર લાલ છે અને મરચાનો કલર પણ લાલ છે. મરચાનો કલર બદલાતો નથી. ચલો બેસી જાઓ પોતપોતાની જગ્યાએ. માસી તમે ખબર પડી? આયોડિન નાખ્યું અને કલર કાળો થઈ ગયો એટલે. ઓ ભઈલું આઈ જો. ચલો ખીચડીમાં સ્ટાર્ચ હોય? ખીચડીમાં સ્ટાર્ચ હોય? કઈ રીતે ખબર પડી? આયોડિન નાખ્યો અને કલર કાળો થઈ ગયો એટલે. ચલો બટાકામાં સ્ટાર્ચ હોય? કેમ? આયોડિનનું દ્રાવણ નાખ્યું અને કલર કાળો થઈ ગયો એટલે. ચલો ઘઉંના લોટમાં સ્ટાર્ચ હોય? હા, કેમ?
આયોડિન નાખ્યું અને કલર કાળો થઈ ગયો એટલે. તો તમારા ઘરે મકઈ છે ને, તો આવતીકાલે તમારે મકઈનો થોડો લોટ લાવવાનો છે. ચણાનો લોટ હોય તો થોડો ચણાનો લોટ લાવવાનો છે. ટામેટું હોય તો ટામેટું લાવવાનું, લીંબુ લાવવાનું, બરોબર? તમારા ઘરે આજે જેટલા પ્રયોગો કર્યા એ સિવાયના ખાવાના પદાર્થો તમારા ઘરે જેટલા હોય એ કાલે લઈને આવવાનું છે. સિંગદાણા લાવવાના, મગની દાળ લાવવાની, ચણાની દાળ લાવવાની, બરોબર? દાળ જેટલી હોય એટલી જરી જરી લાવવાની, એક મુઠ્ઠી, આ ચોખા જેટલી. કેટલી? આ ચોખા જેટલી. બધા લાવશો ને? કાલે આ બધા પ્રયોગો તમારે તમારી જાતે કરવાના. આજે સ્ટાર્ચનું પરીક્ષણ કર્યું, આવતીકાલે આપણે પ્રોટીનનું પરીક્ષણ કરશું. રેડી? ખબર પડી ગઈ બધાને? ઓકે, તો આવતીકાલે મળીએ પ્રોટીનના પરીક્ષણમાં. Okay, bye bye.